કૃષ્ણા કુકિંગ શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે રવો અને ચણાના લોટના લાડુ બનાવીશું. મારા ઘરે કૃષ્ણ ભગવાનની પાલખી આવવાની હતી, એટલા માટે મેં અહીંયા રવા અને ચણાના લોટના આપણે લાડુ બનાવવાના છે. તો અહીંયા કઢાઈમાં મેં ત્રણથી ચાર ચમચી ઘી લીધું છે અને એક કપ મેં રવો લીધો છે, ઝીણો રવો, તેને બરાબર શેકી લેવાનો છે. પછી તેની અંદર અડધો કપ આપણે ચણાનો લોટ નાખીશું અને બરાબર તેને શેકી લઈશું. બંને વસ્તુની જ્યાં સુધી સુગંધ ના આવે, ફોરો ના પડે ત્યાં સુધી તેને સરસ મજાનું શેકાવા દેવાનું છે. તે શેકાઈ જાય બરાબર પછી તેની અંદર એક કપ ખાંડ નાખવાની છે અને તેને પણ આગી પાછી કરી લેવાની છે ખાંડને. તો તમે આ રીતે નહીં બનાવ્યો હોય તો અહીંયા થોડુંક આપણે સૂકું કોપરું છીણેલું નાખીશું અને પિસ્તા અને બદામની કતરણ પણ અંદર નાખી દઈશું. બરાબર તેને મિક્સ કરી દઈશું, જેથી પિસ્તા અને બદામ ક્રિસ્પી થાય. અને અહીંયા થોડોક આપણે ચપટી ફૂડ કલર પણ નાખીશું, જેથી તેનો કલર સરસ આવશે. અને થોડું એક કપ જેટલું દૂધ નાખીને, એકથી બે કપ જેટલું દૂધ નાખીને સરસ મજાનું તેને મિક્સ કરી લેવું. સતત હલાવતા રહેવું, કઢાઈમાં ચોટે નહીં ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવું અને ઘી છૂટે ત્યાં સુધી તેને સખત હલાવવું, જેથી નીચે કઢાઈમાં બિલકુલ ચોંટવું ન જોઈએ, એકદમ ડ્રાય થઈ જવું જોઈએ. તમે જોઈ શકો છો કે એવું સરસ મજાનું આપણું લચકાવાળું. તો અહીંયા સરસ મજાનું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું ઠંડુ કરવા. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા બહુ ગરમ છે, થોડું ઠંડુ થાય પછી તેને બરાબર મસળી લેવાનું. મસળ્યા પછી તેના સરસ મજાના બોલ્સ બનાવી દેવાના. તો આપણા સરસ મજાના રવો અને બેસનના એટલે કે ચણાના લોટના આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. તો આપણે સરસ તમને આ લાડુ પેલા બુંદીના લાડુ હોય તેવા ટેસ્ટ આવશે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે લાડુ તૈયાર.